ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત બાદ નેતાઓ, આગેવાનો, સમર્થકો, એમના ચાહકો, કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના એમને મળવા માટે ઉમટી પડ્યા. જનમેદની સાથે લોકો ઉમટી પડ્યા. આખરે સમિતિ સંકલન બેઠકમાં ક્યાંક મારામારીના દ્રશ્યો સામે આવ્યા નથી, પરંતુ લોકોનું એવું કહેવું છે કે ચૈતર વસાવા દ્વારા બંદૂક બતાવવા દેવામાં આવી, ચૈતર વસાવા દ્વારા ગ્લાસ છે કાચનો એ સામેવાળી વ્યક્તિને મારવામાં આવ્યો, એમ કરીને ફરિયાદો ઉઠવા પામી. હવે ત્યાં ગોપાલ ઇટાલિયા પહોંચ્યા એટલે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવી. ચૈતર વસાવાને મળવા માટે એક વકીલને રોકવામાં આવ્યા, ધારાશાસ્ત્રીને રોકવામાં આવે અને ગોપાલ ઇટાલિયા એવું પૂછે છે કે ભાઈ, તમે બીજા કોઈને ન જવા દેશો પણ એક વકીલને તો અંદર જવા દો. કોર્ટમાં તમને વકીલને નહીં જવા દો તો પછી અમારે આગળ કાર્યવાહી કેવી રીતે કરવી બીજા લોકોની? એમ છતાં પણ પોલીસ દ્વારા ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવ્યા. ખૂબ પ્રયત્ન કર્યો ગોપાલ ઇટાલિયાએ, પરંતુ એમને ન જવા દેવામાં આવ્યા. આખરે ગોપાલ ઇટાલિયા એવું બોલવા માટે મજબૂર થઈ ગયા કે ગુજરાત એ લોકશાહી નહીં પરંતુ સંઘવીશાહી રાજ્ય છે. આવું કેમ બોલવાની ફરજ અને જરૂર પડી ગોપાલ ઇટાલિયાએ? શું બોલ્યા છે ગોપાલ ઇટાલિયા, સાંભળો.
એ પ્રતિનિધિ છે, થોડા આરોપી.
એ આરોપી નથી ને.
અમે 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 સારી વાત સાંભળો, મારી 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 વાત, તમે મારી વાત સાંભળી લો.
સી આર પાટીલ જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ જનપ્રતિનિધિ છે. તો
હું દસ જ મિનિટ તમે પતાવી દેવા દો ને. દસ મિનિટ, દસ નથી સાંજ સુધી અમારે નથી કરવું, અમારે કરવું.
અરે પણ સાંજ સુધી કરજો ને, હું કઈ તમારું કોમ્પ્યુટર બંધ, પણ હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો તો તમે તમારું કામ કરો ને.
તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે. દસ મિનિટ, દસ મિનિટ, દસ દસ
પણ
તમે તો
મિનિટ.
નહીં, પણ આ તો નહીં નહીં નહીં, આ તો અયોગ્ય વાત છે
બે વગાડ્યા છો, હજુ દસ મિનિટ.
અરે આ
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી
એક તો અમારે આ તમારે આમ જાળી મારીને વાત કરવાની. હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે. સાંભળો, દસ મિનિટ આપો ને.
પણ દસ ને બે કલાક હોય ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દે? એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ.
દસ દસ મિનિટ નહીં રાખો અમારું,
હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
દસ જ મિનિટ, દસ જ મિનિટ.
તમે અધિકારી છો. હું શું કહું
એટલે અમારો અધિકાર જ નથી,
નહીં, અધિકારી નથી અમે
એમ નહીં, પણ આ જાળીની અંદર નહીં આવી શકીએ અમે.
અમારો અધિકાર નથી.
આવા દઈએ. દસ મિનિટ આપો ને.
અમે અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બે બેસાડીશું, પાણી, ચા બધું.
હું કોણ? એમ નહીં, હું આરોપી છું તો
નથી, દસ, ખાલી દસ મિનિટ
અમે આરોપી થોડા છે ભાઈ.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
નહીં આપો. દસ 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 મિનિટ, દસ મિનિટ બસ.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી, ચા બધું.
પણ એમ નહીં તો અહીંયા આવી રીતે ઉભો રાખશો?
દસ મિનિટ.